બનાસકાંઠાના થરાદ પંથકમાં લાંબા વિરામ બાદ આજે ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વહેલી સવારથી શરૂ થયેલા સામાન્ય ત્રીસ મિલીમીટર વરસાદમાં જ આખા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો અને રહેણાંક સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલીઓ વધી છે. થરાદ શહેરના આશાપુરી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ અનેક રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી, ઘાસચારો સહિતની વસ્તુઓને વ્યાપક નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. વરસાદી પાણી ભરાવાને કારણે પરિવારના લોકોને આખી રાત હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. અહીંના એક સ્થાનિક વિધવા મહિલાએ પોતાની વેદના ઠાલવી છે. આ વિસ્તારમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ તેમના ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને તેમની ઘરવખરી સહિત અનેક વસ્તુઓને નુકસાન થાય છે અને પશુપાલન કરવું પણ મુશ્કેલ બની ગયું છે. જો આટલા વરસાદથી જ આટલું બધું પાણી ઘરમાં ભરાતું હોય તો વધારે વરસાદ આવે તો તે પરિસ્થિતિ કેટલી ગંભીર સર્જાતી હશે તે એક મોટો પ્રશ્ન છે. આ વિધવા મહિલાએ તંત્ર અને સરકાર પાસે સત્વરે તેમના વિસ્તારમાં અને ઘરોમાં ભરાતા વરસાદી પાણીના કાયમી નિકાલ માટે આશાભરી માંગણી કરી છે.
આ નો છોકરો આવે, નાના નાના બાળક છે ને થોડો વરસાદ વરે ને તે પોણી આવી જાય સાહેબ. હવે મારે બધા પેડલી સણી પડી ને તો મેં માય અંદર રોકાઈને બેઠા, પણ ઘણું પાણી આવે તો મેં બાળકોને મેં ચોઈ લઈને જા બારે રાતના, એટલે આ પાણીની સગવડ કરો સાહેબ. હવે આ નાના નાના સાહેબ, અમે મારે હું વિધવા હું, પણ આ બાળકોને હું કેવી રીતે લઈને જાઉં રાતના નીકળું બારે, એટલે એનો કોઈક સુધારો કરો. ઘણો વરસાદ આવે તો અમારે રાતની તકલીફ કેવી પડે, અમારે બધું સેમન બીજો બગડે, ધોન બગડે, અમે વેસાતે લાવી સાહેબ પૂરું પાડ. અત્યારે અમારા ઘરમાં કોઈ કમાવાનું નથી, નાના નાના બાળકા, હું અત્યારે મારે ઘરવાળા ગુજરી ગયા છે.
થરાદમાં વહેલી સવારે પડેલા વરસાદને કારણે બસ સ્ટેન્ડ, હનુમાન ચોક, થરાદ વાવ અને સુઈગામ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. થરાદ તાલુકાના નાગલા, ડોડગામ, જમડા સહિતના વિસ્તારોમાં પણ ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સૌથી વધુ હાલાકીની વાત કરીએ તો બુઢણપુર પાસે ભારતમાલા હાઈવેના બ્રિજ નીચે પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. આ ઉપરાંત શાળાઓ નજીક પણ પાણી ભરાવાના કારણે વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવા માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
થરાદની અંદર મોડી રાત્રે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, ધ્યાને લઈ અને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે અત્યારે બીકે ન્યૂઝ પહોંચ્યું છે આશા વિસ્તારની અંદર, આશાપુરા વાસની અંદર. અત્યારે આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન, આપ જોઈ શકો છો આ છે આશા વિસ્તાર અને જે આની અંદર ઘર છે એ ઘરોની અંદર તમામ ઘરો છે, એ ઘરોની અંદર પાણી ભરાય, એટલે કે ઘૂંટણસામાં ઘરોમાં પાણી ભરાય છે. ઘરની અંદર શેડ પણ આપણે બતાવવાનો પ્રયત્ન, આ જોઈ શકો છો શેઠ ઘરની અંદર પણ પાણી છે. એટલે જે લોકો આ કારણે વસાવટ કરે છે એના ઘરની અંદર, એટલે કે જે ઘર વખરી પડે છે ઘર વખરીની અંદર પણ પાણી ભરાય છે અને પાણીના કારણે જે પોતાનો ઘર છે એની અંદર પણ એમને એક દિવાલ કરવામાં આવે છે ઘરની અંદર પણ, પણ જે બીજા ઘર છે એની અંદર પણ. એટલે આ લોકોને આ ચોમાસાની અંદર સામાન્ય વરસાદ આવે છે અને પાણી ભરાવાની સમસ્યા થાય છે અને જે પશુપાલક છે એને પણ રાખવા માટે ઘણી તકલીફ પડે છે, પશુ ઘાસમાં તકલીફ પડે છે. ત્યારે જોવાનું એ છે કે તંત્ર દ્વારા આ જે આશાપુરા વિસ્તારની વારે વારે પાણી ભરાય અને આટલા વરસાદથી આટલો પણ જો વધારે વરસાદ આવે તો આ લોકોને પરિવાર સાથે બહાર પણ જવા માટે મુશ્કેલી પડે છે તેવું આના સ્થાનિક લોકો. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા તંત્ર આ રહી અને પાણીના નિકાલ માટે શું વ્યવસ્થા કરે. આજે રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ.